દોસ્તો, અત્યારે જ્યારે તમારે કોઈ પણ ગુજરાતી કેલેન્ડરમાં કોઈ પણ તિથિ જોવી હોય ત્યારે ઘણી બધી આપણને તકલીફ થતી હોય છે, કારણ કે અત્યારે તમે જોતા હો તમારા મોબાઈલમાં તમે કેલેન્ડર ખોલો તો એમાં પણ આવી રીતે, અહીંયા મારી પાસે લેપટોપ છે, મોબાઈલમાં પણ સેમ જ વસ્તુ તમને જોવા મળશે. તો તમે જોતા હશો કે ભાઈ આપણને આવી રીતે કંઈક કેલેન્ડર જોવા મળે છે, જેના હિસાબે આપણે કન્ફ્યુઝ થઈ છે કે કયા વારે શું આવે છે. અને આમાં ગુજરાતી કેલેન્ડરમાં કાંઈ આપણે લખ્યું નથી અને તિથિ બીથી તો કાંઈ લખ્યું હોતું જ નથી આમાં. તો એના માટે હું તમને એક માહિતી આપું કે એનાથી થકી તમે ગુજરાતી એકદમ આપણે જે ઘરે કેલેન્ડર હોય ગુજરાતી, એ પ્રકારે તમે કેલેન્ડર જોઈ શકો. તો મિત્રો, એના માટે તમારા મોબાઈલમાં ક્રોમ અથવા તો ગૂગલ એપ્લિકેશન ઓપન કરવાનું હોય છે. આ લેપટોપ છે એમાં પણ સેમ જ રહેશે, મોબાઈલની જેવું જ તમને પરિણામ જોવા મળશે. તો આપણે અહીંયા લેપટોપમાં આપણે સર્ચ કરીએ છીએ, અહીંયા તમારે લખવાનું છે ગુજરાતી કેલેન્ડર. તો તમે ગુજરાતી કેલેન્ડર આવી રીતે આમ સર્ચ કરો, અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે ગુજરાતી કેલેન્ડર. એટલે પેલી વેબસાઇટ છે પ્રો કેરાલા અને નીચે છે દેશ ગુજરાત. તમે બતાવો અહીંયા કર્સર લઈને દેશ ગુજરાત, તમે આની પર ક્લિક કરો એટલે તમને શરૂઆતથી અહીંયા તમને મહિના જોવા મળે. નવેમ્બર 2023, એટલે કે અત્યારે આપણો જે પહેલો મહિનો છે કારતક મહિનો એ શરૂ થઈ જાય છે 2080. તો તમે જોઈ શકો છો કારતક 2080, અહીંયાથી પહેલો જ મહિનો આપણો જે ગુજરાતી મહિનો છે એ શરૂ થઈ જાય છે. તો પછી બીજો મહિનો છે માગસર, પછી પોષ, એવી રીતે તમે વિગતવાર તિથિવાર તમે બધી વસ્તુ અહીંયા જોઈ શકો છો અને કઈ તારીખે શું આવે છે તમને બધી વસ્તુ અહીંયાથી સમજાઈ જાય છે. તમારા મોબાઈલમાં પણ તમે આવી રીતે આને અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આપણે આને ડાઉનલોડ કરવા માટે મોબાઈલમાં આને ક્લિક કરી રાખો એટલે તમને અહીંયા સેવ ઇમેજનું ઓપ્શન પણ તમારા મોબાઈલમાં ડાઉનલોડ ઇમેજનું ઓપ્શન આવી જાય અને આમાં છે એ સેવ ઇમેજનું ઓપ્શન લેપટોપમાં આવી જાય. તો તમે બંને વસ્તુમાં આ યુઝ કરી શકો છો અને તમે માહિતી મેળવી શકો છો કે કઈ તારીખે કયો વાર છે, તહેવાર છે, અને તમને ગુજરાતી કેલેન્ડર આવી રીતે તમારા ઘરે જેવી રીતે હોય એવી રીતે તમે વિગતવાર અહીંયા જાણી શકો છો. તો મિત્રો, અત્યારે હાલ ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, તો તમે જોઈ શકો છો ઓગસ્ટ 2024 એમાં અષાઢ વદ બારસ એવી રીતે જે છે એ શ્રાવણ મહિનો લગભગ અહીંયા 5 તારીખે ચાલુ થયો છે, શ્રાવણ સુદ એકમ 5 તારીખે. અને અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ તહેવારની પણ વિગત આપી છે કે 26 તારીખે જન્માષ્ટમી છે, પછી 19 તારીખે રક્ષાબંધન છે, 15 તારીખે સ્વતંત્રતા દિવસ છે. એવી ઘણી બધી માહિતી તમે અહીંયાથી વાંચી શકો છો. જે પ્રકારે કેલેન્ડર હોય એવી રીતે તમારે જો ફોનમાં તમારા માહિતી જોતી હોય તો આવી રીતે દેશ ગુજરાતની જે વેબસાઇટ છે એ તમે અહીંયાથી ક્લિક કરી વાંચી શકો છો. તો મિત્રો, આ માહિતી હતી, તમને સારી લાગી હોય તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે તમે કેલેન્ડર અહીંયા ઓનલાઈન જોઈ શકો છો.